જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી અમૃતાનંદ સ્વામીના જીવન કવનની અંદર છેલ્લો એનો પ્રસંગ. આ અમૃતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણ સ્વધામમાં સિધાવ્યા બાદ પોતાની કર્મભૂમિ ગઢપુર ધામને બનાવી હતી. ગઢપુરની અંદર પોતે અખંડ ભજન પરાયણ રહેતા હતા અને શ્રીજી મહારાજ સિધાવ્યા બાદ પોતે અતિશય ઉદાસ થઈ ગયા. જીવનનો રસ, જીવનનો સાર, જીવનનો અર્ક જીવનમાંથી જતો રહ્યો. ભગવાન જ જેને સર્વસર્વ અને પોતાનું જીવન મનાણું હોય એવા સંતને ભગવાનના ગયા પછી કેમ આ લોકમાં રહેવું ગમે? તો પોતે અંતરથી સદૈવ ઉદાસ થઈ ગયા. એના મન, એનું ચિત્ત, એનું વર્તન સૌ કોઈને જણાવવા લાગ્યું કે આ સંત આ ધરતી પર ઝાઝુ નહીં ટકે. પછી ટૂંક સમયમાં, એટલે કે સંવત અઢારસો સત્યાસી વસંત પંચમીનો પવિત્ર દિવસ હતો અને એ વખતે અમૃતાનંદ સ્વામી અચાનક કહે કે જુઓ, ભગવાન સ્વામિનારાયણ આવ્યા છે હો. મારી ભાવના, મારી નિષ્ઠા મને મહારાજ તેડવા માટે પોતે સ્વયં આવ્યા છે, જુઓ આવ્યા. હવે મારું બોલવું, મારું ચાલવું, મારું રહેવું અહીંયા કામ પૂરું થાય છે. એમ કહેતા કહેતા હજી તો બધા જોવે છે, પણ એમ થોડું આ મહારાજ તો બધાને દર્શન દે છે, કારણ કે સત્સંગની એક કથા છે, ઇતિહાસ છે. ભગવાન સ્વામિનારાયણ ધામમાં ગયા પછી પણ પોતે અનેક ભક્તોને, બાઈઓ ભાઈઓને, સંતો ભક્તોને, ગૃહસ્થોને, બ્રહ્મચારીઓને, પાર્ષદોને અનેકવિધ એ અનેક જગ્યાએ દર્શન આપ્યા છે અને અમે અહીંયા છીએ એની પ્રતીતિ ભગવાને કરાવી છે. તો બધાને એવું કે સ્વામીને દર્શન તો થયા હોય પણ ધામમાં તેડી જશે એ ભાવના નહોતી, એ ખ્યાલ પણ નહોતો. પણ હા, સ્વામીએ કીધું કે મહારાજ આવ્યા છે ને, તો હવે તો મારે ધામમાં જવું છે. આ લોકમાં, આ દેહમાં રહેવાનો હવે કોઈ રસ રહ્યો નથી. એમ કહેતા કહેતા પોતે બોલતા ચાલતા, હવને દેખાડતા, જણાવતા પંચભૌતિક દેહ જેમ જેમ માખણમાંથી મુવાળો જુદો થાય ને એમ ભગવાન સ્વામિનારાયણે અમૃતાનંદ સ્વામીને એના દેહમાંથી નીકાળ્યા છે અને પોતાનું દિવ્ય અક્ષરધામ આપવા માટે પોતે વિમાનમાં બેસાડે છે અને ભગવાન સ્વામિનારાયણની સાથે સ્વામીએ પણ ભગવાનના ધામમાં જવાનું નક્કી કરી લીધું અને ઉપડ્યા છે અને સૌ કોઈને જય સ્વામિનારાયણ કહી અને પોતે સદૈવને વાસ્તે પંચભૌતિક દેહનો ત્યાગ કરી ભગવાનના દિવ્ય અક્ષરધામમાં દિવ્ય દેહને ધારણ કર્યો છે. ભગવાનના સાનિધ્યમાં પહોંચી ગયા. આથી કોઈ વિશેષ વાત અમૃતાનંદ સ્વામીની સત્સંગના ઇતિહાસમાં મળી નથી. છતાંય કોઈને જો આ વાત વિશેષ કોઈ મળતી હોય તો જણાવશો, તો આગળના ચેપ્ટરની અંદર આપણે એનું વર્ણન કરી લેશું. તો અત્યારે આપણી માટે આટલી જ વાત એ પૂરતી જાણી અને અહીંયા અમૃતાનંદ સ્વામીના જીવન કવનને અહીંયા વિરામ આપીએ છીએ. બધા ભક્તોને જાજા કરીને જય સ્વામિનારાયણ.